કોઈ પણ સારું કાર્ય કરવા માટે આપણે જઈએ એટલે કોકને કોકને ઈર્ષ્યા આવે, આવે ને આવે, ઈર્ષ્યા આવે. ઈર્ષ્યા આવે એટલે એ આપણા કાર્યમાં વિઘ્ન કરવા પણ આવે. એ આવે અથવા માણા મોકલે. આ દેવતાઓ લગભગ કોઈ દી સીધા ન આવે, એ માણા મોકલે. એટલે અપ્સરાને એણે મોકલી. આ બહુ સમજવા જેવી કથા છે. આમ રૂપક હોય પણ આ આપણને આપણા જીવનમાં બહુ કામની હોય. કોઈ પણ સારું કાર્ય કરવા માટે આપણે જઈએ અને કાર્ય જેમ પ્રગતિના પંથે જાય એટલે જરૂર ઈર્ષ્યાળુ માણસો ઊભા થાય. આ દુનિયાનો નિયમ છે. અહીંયા મિત્ર કરવા માટે મહેનત કરવી પડે, શત્રુ કરવા માટે મહેનત કરવી પડતી નથી. થોડીક પ્રગતિ થાય એટલે શત્રુ તો એની મેળે ઊભા થાય. મિત્ર બનાવવા મહેનત કરવી પડે, કેટલી વાર એને ચા પાણી પાવા પડે, ઘરે લઈ જવો પડે, વળી કંઈક કામમાં મદદ કરવી પડે, હેલ્પ કરવી પડે. કેટલું ધ્યાન રાખીએ ત્યારે મિત્ર બને. મિત્ર બનાવવામાં મહેનત કરવી પડે, શત્રુ બનાવવામાં કોઈ મહેનત કરવી પડતી નથી. થોડીક પ્રગતિ થાય, થોડીક તમારો વિકાસ થાય એટલે શત્રુ એની મેળે ઊભા થાય અને એ લોકો વિઘ્ન કર્યા વિના રહે જ નહીં. એટલે જેવી વિશ્વામિત્રની પ્રગતિ મળી થવા, રાજર્ષિમાંથી ઋષિ સુધી પહોંચ્યા એટલે દેવતાઓ એના કાર્યમાં વિઘ્ન કર્યું. જેણે બહુ કોઈ સક્સેસફુલ થવું હોય કોઈ બી ક્ષેત્રમાં, એણે બહુ ધ્યાન રાખવું કે કોકને કોક કાંઈક ને કાંઈક વિઘ્ન કરવા તો આવશે જ. તે અપ્સરાઓને મોકલી અને આ પહેલેથી હાલ્યું આવે છે. અત્યારે બી અપ્સરાના પ્રયોગો બહુ થાય છે. હા, બહુ ધ્યાન રાખવું. અમુક અમુક મોટા મોટા માણસો હોય ને એને પછી પાડવા, એનું કેરિયર ખતમ કરવા માટે અપ્સરાઓના જ પ્રયોગો થાય. આ આ વિશ્વામિત્રનું તપ ભંગ કરવા માટે પણ અપ્સરાનો જ પ્રયોગ કર્યો દેવતાઓએ, અને એ અપ્સરા મેનકાને મોકલી તપ ભંગ કરાવ્યો. એટલે જેટલા જે આગળ જાય એણે આમાં પણ બહુ ધ્યાન રાખવું. અમારે એક બહુ ડાયમંડના સારા વેપારી એ મને કહેતા હતા કે હું મારી નજીકના કોઈ પણ સ્ટાફમાં લેડીઝને નહીં રાખતો. એટલે મેં કીધું કેમ? તો કે ભાઈ બહુ પ્રગતિ થાય તો વળી પાછું ક્યારેક કોક કાંઈક કાવતરું કરીને નામ બદનામ કરે, એટલે નજીકના સ્ટાફમાં કે લેડીઝ નહીં કે. હા, એટલે ઘણી વખત ઈર્ષ્યાળુ માણસો છેલ્લે આવા પ્રયોગો પણ કરતા હોય, એટલે સાવધાની બહુ રાખવી. આ કથામાં ઘણા બધા પોઈન્ટ શીખ્યા જેવા. કોઈ પણ સિદ્ધિ મેળવવી હોય તો તપ કર્યા વિના સિદ્ધિ મળતી નથી.
તપ એટલે શું? એની પાછળ પૂરો પુરુષ પ્રયત્ન કરવો, દાખલો કરવો, એ તપશ્ચર્યા છે. એક વિદ્યાર્થીને પણ સફળ થવું હોય તો એને પણ તપશ્ચર્યા કરવી પડે. હા, ઇન્દ્રિયો અંતઃકરણનો સંયમ કરવો પડે, વિદ્યામાં ધ્યાન દેવું પડે. એવું કહેવાનું કે વિદ્યાર્થીનઃ કુતો સુખમ સુખાર્થીનઃ કુતો વિદ્યા. જો નકરા મોજ મજા જ માણવી હોય તો વિદ્યા ન મળે, અને વિદ્યા મેળવવી હોય તો એને બધા સુખનો ત્યાગ કરવો પડે. આજે પાંચ તારીખ છે ને, આ બોર્ડની એક્ઝામ શરૂ થઈ. એ પાંચ તારીખ બોર્ડની એક્ઝામ શરૂ થતી હોય એટલે પહેલી તારીખેથી છોકરાઓ અમારી પાસે આશીર્વાદ લેવા મળે આવવા. સ્વામી આશીર્વાદ દ્યો, એક્ઝામ આવે, સ્વામી આશીર્વાદ દ્યો, એક્ઝામ આવે. અમારે બાલ સ્વામી પાસે કોઈ છોકરો આવે ને આશીર્વાદ લેવા, એ એટલું કે જાઓ તમને આશીર્વાદ દઉં છું, જેટલી મહેનત કરીએ છીએ એ પ્રમાણે ભગવાન ટકાવારી આપશે. એ કે બાલ સ્વામી આટલો આશીર્વાદ આવે, જેટલું એ કે તમે વાંચ્યું હશે ને એ પ્રમાણે ભગવાન ટકાવારી આપશે. એ કે એટલે આશીર્વાદનું બહુ રહી છોકરાઓને આજે. જોકે અત્યારે વધારે થોડું મુસીબતવાળું થઈ ગયું બોર્ડની એક્ઝામ. જૂના જમાનામાં તો ખબર ન પડતી બોર્ડની એક્ઝામ આવે ને જાય, એટલું બધું ટેન્શન નહોતું. અટાણ છોકરાઓને ટેન્શન વધારે રહ્યા કરે. એટલે જે વિદ્યાર્થીને સફળ થવું હોય એણે પોતાના ઇન્દ્રિયો અંતઃકરણને જીતવા પડે તો જ સફળ થાય. કોઈ બિઝનેસમેનને બિઝનેસમાં સફળ થવું હોય તો એણે પણ અમુક પ્રકારના સુખ છોડવા પડે અને પૂરું ધ્યાન દેવું પડે તો જ માણસ સફળ થાય. ઘણીવાર આપણની સફળતા દેખાતી હોય કે આ આટલો બધો માણસે વિકાસ કર્યો, આટલો આગળ ગયો, પણ એમની પાછળનું એનું જે તપ, એમની સાધના, એમની મહેનત, એનો પુરુષ પ્રયત્ન એ આપણને દેખાતો નથી હોતો. એટલે વિશ્વામિત્ર અહીંયા મને તમને શીખવાડે કે એક તો જેણે કંઈ પણ સિદ્ધિ મેળવવી હોય એને તપશ્ચર્યા તો કરવી જ પડે. એક હજાર વર્ષ સુધી તપ કર્યું વિશ્વામિત્રે. અત્યાર સુધી દેવતાઓની આંખમાં ખટકતા હતા વિશ્વામિત્ર, હવે સ્વયં દેવતાના રાજા ઇન્દ્રની આંખમાં ખટકવા માંડ્યા અને ઇન્દ્રને સંતાપ થવા માંડ્યો કે આ જો તપ કરીને કંઈક આગળ વયા જશે તો અમારું શું થશે. આ એક બહુ મોટો સમાજનો રોગ છે. એ આગળ જઈ શકે નહીં, કોઈને આગળ જવા દેવા નહીં. એક શેઠ હતા ને, શેઠને ગાડીને ગાડીમાં એ પોતાનું પાળેલું કૂતરું રાખે. હવે એમાં એક દિવસ એ શેઠ ગાડી લઈને જતા હતા ને કૂતરું ભેગું ને ભેગું હોય, સરસ મજાનું, એ આમ તમારે મોટું ઊંચું ને વાળ બાળ બહુ સારા ને એવું આમ દેખાવડું કૂતરું. કારણ કે પચાસ પચાસ હજાર લાખ લાખના તો કૂતર્યા આવે અટાણે, ગાયું કરતાં કૂતરા મોંઘા થઈ ગયા કળિયુગમાં.
હા, અમુક અમુક કૂતરાના ભાવ પૂછો તમે તારો ગજબના, આપણને તેમ લાગે આટલા બધા ભાવ કૂતરાના. એમ એવું સરસ મજાનું કૂતરું નામ ગાડીમાં પહેલી સીટ ઉપર શેઠે બેહાડેલું. અને આમાં જો કે કૂતરા વધારે મળ્યા પળવા એનું કારણ એક છે, પહેલાં માણસો જ માણસોને ભાવ પ્રેમ આપતા હતા અને હવે એ ઓછું થઈ ગયું, એટલે પછી શેલી બાકી કૂતરાને બક્કા ભરીને દી કાઢવો પડે. ઘરના માણસ કોઈ બોલાવતું ન હોય એટલે પછી એમ કે કૂતરાને રમાડે ને વાલ કરે ને એમ કે કોક આ દુનિયામાં મને વાલ કરનારું છે, એમ એના આત્માને ફિલિંગ થાય એમ. એટલે કૂતરું પહેલી સીટમાં જ બેહાડેલું અને આમ ગામમાં પ્રવેશ કર્યો. હવે એ ભાઈ શેઠ ઉતરી અને કંઈક કામકાજ કરવા માટે દુકાને ગયા. કૂતરું પહેલી સીટમાં બેઠેલું તો એને વળી આમ જરા કાચ હેઠો કર્યો. તે કાચ હેઠો કર્યો ને ત્યાં ગામના કૂતરા એને જોઈ ગયા, પરગામમાં ગયેલા એને જોઈ ગયા. એટલે કૂતરા કૂતરા મીડ્યા વાતું કરે, મળું છે તો આપણી નાતનું કે આવડવા અને ગાડીમાં બેઠું કે. એટલે ગામનું એક કૂતરું એની પાસે આવ્યું અને કહે છે કે ભાઈ તમે ગાડીમાં? તો કે હા ગાડીમાં. એટલે અંદરો અંદર પછી ઉડાઈ કૂતરા બધા વાતું કરે ઓલા ગામના કે માળું આપણી નાતનું ગાડીમાં કેમ બેહી ગયું? આ બહુ મોટો રોગ કૂતરાથી લઈને માણા સુધીનો છે. અમને આપણી નાતનો ગાડીવાળો કેમ થઈ ગયો એમ એ ન થવો જોઈએ. ટૂંકમાં આ મૂળ મુદ્દો આખો એનો. તમે જોજો, સારી ગાડી લઈને તમે આવો ને એટલે બે ચાર જણાને તો ઈર્ષ્યા આવે આવે ને આવે. એમાં એકાદો કોક એમ કહે કે ભાઈ ફલાણા ભાઈ તો સરસ મજાની મર્સિડીઝ ગાડી લીધી, હપ્તે લઈ આવ્યો હશે એ કે હપ્તે. સારું નહીં બોલીએ કે તમે. હા, એ હપ્તે લાવ્યો કે વેચાતી લાવ્યો કે રોકડે લાવ્યો એ તારે હું વાંધો ભાઈ, પણ એનાથી સહન ન થાય, એ હપ્તે લાવ્યો હશે. એટલે આ ઈર્ષ્યા જે છે ને એ બહુ ખતરનાક છે આખી. એટલે કોઈ પણ હોય એ એ આગળ જાય એટલે કોઈને ગમે નહીં. એક કૂતરું યાત્રાએ ગયેલું, આપણે માણાની વાત ન કરાય, કૂતરાની કરવી હારી. એટલે કૂતરું યાત્રાએ ગયેલું અને જાત્રા કરીને આવ્યું એટલે ગામના બધા જ કૂતરાઓ ભેગા થયા અને હામૈયું કર્યું કે ભાઈ આપણા નાતમાંથી પહેલું વહેલું આ કૂતરું ચાર ધામની જાત્રા કરીને આવે એટલે કે આપણે એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરો. કે ભવ્ય સ્વાગત કર્યું, સ્ટેજ બનાવ્યું, સ્ટેજ ઉપર એ યાત્રા કરીને આવેલું એ કૂતરું બેઠું, બધા નીચે સામે બેઠા બીજા કૂતરા બધા. અને પછી આ ભાઈ પ્રવચન મળ્યા કરવા, પોતાનો અનુભવ કહેવા એટલે નીચેથી બધાએ પૂછ્યું કે ભાઈ તમારી જાત્રા કેમ રહી? એટલે કૂતરાએ કીધું કે હું જ્યાં જ્યાં ગયો ને કે ત્યાં ત્યાં એ કે માણસોએ મને રોટલા ને બિસ્કીટને બહુ ખવડાવ્યું કે જ્યાં જ્યાં હું ગયો ત્યાં માણસોએ તો આમ ભાત ભાતનું મને ખવડાવ્યું, પણ નાતના એ ક્યાંય હક ન લેવા દીધું. એ કે નાતના હોય ક્યાંય કે હક ન લેવા દીધું. એ કે જ્યાં ખાવા જાવ ત્યાં એ કે વાહે થાય ને હું એકલું મારે ભાગવું પડે. એ કે એટલે આ રોગ છે ને બહુ મોટો ભયંકર રોગ છે. આપણે બધાએ એટલું એક યાદ રાખવું કે કોઈ પણ આપણો નજીકનો કે આપણા નાતનો કોઈ આગળ જાય તો એમાં આંખ્યું ટાઢી રાખવી, ઊની ન થવા દેવી. એ આગળ ગયેલો હશે તો કોક દીક આપણને કામમાં આવશે. બધા જ આપણી જેમ હરખા હશે તો કોણ કોને કામમાં આવશે? એકાદા પાસે ગાડી હશે, એકાદો કંઈક સારા પોસ્ટ ઉપર હશે તો એ કોક દીક આપણને આપણા એની હારે સારા સંબંધ હશે, કોક દીક કામમાં આવશે. એટલે આ ઈર્ષ્યા જે કરવી સારી નથી. કોઈ પણની પ્રગતિ જોઈ, અત્યારે એક રોગ સમાજનો મોટામાં મોટો આ છે કે પોતાને કાંઈક નથી એનું દુઃખ જેટલું નથી ને એટલું બીજાને જે છે ને એનું દુઃખ વધતું જાય છે. કોકનું સુખ જોઈ જોઈને માણસ દુઃખી વધારે થયા કરે છે. પોતાને જે દુઃખ છે એનું દુઃખ એટલું નથી, પણ બીજાનું સુખ એનાથી દેખ્યું જાતું નથી. આ બહુ મોટો રોગ. એ પાછો તમારામાં છે એવો નહીં, અમારામાં એટલો જ છે આ રોગ. હા, અમારા વાળામાં આટલો જ આ રોગ. કોઈ પણ આગળ જાય એ કોઈથી દેખ્યું ન જાય. ગમે એમ કરીને એમાં પછી તમારે એને બદનામ કરવા, એને પાછા પાડવા, એની વિશે ભાત ભાતની વાતો કરવી, આ કરવી અને ગમે એમ કરીને એને હેરાન કરવા. મૂળ રાગ, દ્વેષ અને ઈર્ષ્યા. પાણીમાં જહાજ ચાલ્યું જતું હતું, નાવ મોટી જબરી જહાજ જાય પાણીમાં. હવે એમાં એ જહાજમાં એક બિલાડી ને એક ઉંદરડું તો હોય જ જહાજમાં, લગભગ આટા મારતું જ હોય. એક બિલાડી કોકની પાળેલી હતી. હવે એ બિલાડી ઉંદરડાને જોઈ ગઈ, ઉંદરને જોયો ને એને ખાવાનું મન થયું. એટલે પછી બિલાડી ઉંદરડાને હવે કાંઈક આમ બાંધવું હોય તો કાંઈક નિમિત્ત તો હોવું જોઈએ ને. એટલે બિલાડી ઉંદરડાને કે, એ ઉંદરડા ધૂળ ઉડાડમાં ઈ કે. હવે તમે વિચાર કરો, પાણીમાં સમુદ્રમાં નાવ જાય, નાવમાં બિલાડીનું ઉંદરડું, ન્યા ધૂળ બિચારો ઉંદરડો ક્યાંથી ઉડાડે? એ કે તું ધૂળ ઉડાડમાં ઈ કે. તે ઉંદરડો કે ભાઈ હું અહીંયા ક્યાંથી ધૂળ ઉડાડું, આ આ જહાજ આયલું જાય છે. બિલાડી તો ઘડીક થઈ તો વળી ચૂપ થઈ, વળી પાછો વિચાર આવ્યો ખાવું તો છે જ, પણ બાંધવા વિના ખાવું કેમ, તો બાંધવું કેમ? તો કે એ ઉંદરડા ધૂળ ઉડાડમાં. એમ કરીને છેલ્લી બાકી એ બિલાડીએ ઉંદરડાને પકડ્યો. જેને ઈર્ષ્યાઓ આવે, રાગદ્વેષ થઈ જાય, એ પછી જહાજમાં ધૂળ ઉડાડવાના બાને બાંધે તો ખરા તે. એટલે આ ઈર્ષ્યા જે છે ને એ બહુ ભયંકર ચીજ છે આખી.